હાય, ઘોઘરા પાણી ઉતરતું નહીં, ઘોઘરો હોકળો થઈ ગયો. હમણે ખાવા મળ્યું નહીં ને એટલે હવાની આ તો ભૂખી નાસ્તો કીધું કે લેતા આવો, કોઈ લાવ્યું ના. હોડે હોડ અત્યારમાં લાકડો બાકડો વરસાદ આવે ને મારે શીખર ચો મેલું એ જ ખબર પડતી નહીં. ચૂલા હરગાવા કે ગેસ હરગાવા? આ ખેતરમાં રહીએ છે ને તો લાકડાનો ઠેકોણો પડતો નહીં ને વહુ સાથે જતા રહે ને છોકરો સાથે બેઠા છે આમ બલૂન ઉપર જઈને આમ ચોક જેમ ત્યો. લુગડો હુકાણા લાગતો નહીં.
ભગવાન, કેટલો તાપ છે અને સાધન એ કઈ રસ્તા મળ્યું ના બળ્યું. મારા માના ઘેરથી આવીશું. હાહુમાં તો એકલા રહેવા જોઈએ છે. એમને કાઢી મેલી હતી બાજીન, પણ એમને એકલાને રહેવું હોય, મોજ મસ્તી કરવી હોય એટલે હું તો ના જ ખંટાવું ને. પણ એમને ચો ખબર છે કે આ મારી હાહરી છે, માના ઘેર થોડી હું રહેવાની હતી. જવું તો ખરા જ કે ભલે ને મારો આદમી વિદેશ રહ્યો, પણ હું તો રહે તો મારા હાહુ જોડે ને હાહરીમાં જ રહેવાની છું. જવા દેજે જરા, હું કરે છે આજ તો સાને સુપલે જોવું છે એમને કે મારા જયા પછી કેટલી મજા પડી જાય છે એમને. જોવા દેજે.
હા, લુગડો હુકાઈ જાય ને એટલે પછી મોય મેલો. હવે મારા કોઈ કોમ નહીં, બસ શાંતિ થઈ જાય. લાઈટ છે કે જતી રહી, ખૂબ પંખો નહીં ચાલુ. દરવાજો તમારો કૂતરો પે જાય એટલે આડો રાખવો પડશે. હા, તો બેનો સાચવી વધારે પડતો બેનો ચાલો હુકા શીખે. આ દોરી આગળ જોડે પેલા તોરણિયા લટકાવે ને એવું લાગે છે.
કેમ છો, મજામાં હાહુમાં?
હાય બાપ,
ચમ મને જોઈને ચમ ભડકી જ્યા? એની એ જ શું હું તમાર વહુ કાઢી મેલી હતી તમે?
પણ કાઢી જ વેલું ને. અહીં જો મારો છોકરો સાથે તને રાખું,
તે છોકરો ના હોય તો હું થઈ ગયું? પણ ઘર તો મારું છે કે પૈણી તો લઈને આવ્યો વર્ષે હું આવીશું, પણ તમને સેજે હરખ છે, મને ઈમ થાય છે.
પણ હરક ચોતી હોય. મારો છોકરો જતો રે વિદેશ અને તમે જતા રે મોટા ઉપાડે ઘેર પિયર, બરાબર? આ બધું
તે તમે કાઢી મેલી હતી એટલે તમને હું ખંટાતી નથી, નકર આખા ઘરનું કામ હું કરતી હતી.
બંધ થા, બંધ થા. ઘર ઉપાડીને હું હાથમાં મું રહેતી હતી. તમારે તો ખાલી લોબા લહર કે ઓમ જાય ને બહાર આવે, ઓમ જાય ને બહાર આવે, બે વાહન લઈ અને કે કોમ કર્યું.
આખું વાહ જોણે છે કે આ ઘરનું કામ કોણ કરતા તું, બરાબર? એટલે કહેશો તો નહીં તમે ને આટલા વર્ષે તો પોણી પોણી તો ભાવ પૂછવાનો રહી કે બાજવાનું રહેવા દો હવે.
હાનું કંકોડાનું તે ઘેર માએ પોણી ના તે પાણી મોકલી.
માએ તો મને બધું પોણી બોણી બધું કેટલુંય પાયું, ખવડાવ્યું, પીવડાવ્યું. આ તો બધું ખવડાવ્યું, પીવડાવ્યું, બધુંય કર્યું.
હા, તો ખવડાવી છે ને તે જો હેડો વરીને પાછા હોય કઈ
મારી માએ મને એમ શિખામણ આપી છે કે જો બેટા, આ હાથ તોય તારું પિયર કહેવાય, બરાબર? તારું ઓરિજિનલ ઘર તો તારું હાહરી જ કહેવાય. જીવવાનુંય તો ને મરવાનુંય તો. ભલે ને તારો ધણી ના રહ્યો, જોઉં છું તારે આવું ચેવી કાઢો છો. એટલે તમે એવું વિચારતા હોય ને કે ધક્કો મારીને બહાર કાઢું, હું નહીં જવાની.
એમ નહીં મરે ને એ દાડે આવજો તો અહીંથી ઠાઠડી તમારી કાઢશું, પણ અત્યારે જો અહીંથી તાણે આખા ઘરનું મું કરું.
હું કરવા હું કરવા
અત્યાર સુધી મી ઘર હાચવી, તાણે ચો જતો રહેતો રિહાઈ તો મેં કાઢ્યા તો બીજા દાડે ના બુ પડે
એ બધું છે ને મારા ધણીને તમે કહેજો, બરાબર? એ મને સાત ફેરા ફરીને પૈણીને લઈને આવ્યો છે ને, એટલે મારા મારા જોડે તમે લમણા ના લો.
એટલે પાછા ફેવરી દઈ.
જો એ સ નહીં ખોટું મને તમે હેરાનગતિ કરશો નહીં. હું શાંતિથી હોય રહેવા આવીશું એટલે મને રહેવા દો.
બરાબર?
હા રે હેડ, વાહણ ગવા તન વાહણ ગવા, અમે બેઠા, અમે રોધવાન કરો, હવે
આ કહી દઉં છું તમને. હા, આ એવા સીધા કામ લગાવવા માંડ્યા. અત્યાર સુધી તો કોમ કોણ કરતું તું?
રોધવાન કરો. હોય અમે કરતો, હવે તમે આયા છો ને કરવા માટે.
હા, એટલે કોમ વાળી સમજી રાખી છે?
ઓવા ઓવા
ઘરની બહુ છું.
વાવ શું તો મોભારે બેહાડું?
મોભારે કોઈએ બેહવા નહીં કીધું. કોમ તમે મારા માટે મેલી રાખ્યું તું?
ઓવા
ઓવાથી આટલા વર્ષે આવી તોય થોડું આમ કૂતરા જેવો સ્વભાવ ના રાખો ને, સ્વભાવ ના રાખો. કૂતરા જોડે રહી કૂતરા જેવા થઈ ગયા છો.
હેડ હેડ, તારી માં ઉંદેડા જેવી હતી તો તું એ નહીં થઈ જાય.
મારી માં હો રહી ઉંદેડા જેવી.
હા તો અમે હોરે કૂતરા જ્યાં સોનો ને કોમ કરો, ડાપણ કર્યા વગર દોઢ ડાયો, નકર ડાપણની દાઢો પાડી નાખ્યો અમે એક લાફે. આયો છું તે હોશિયારીઓ મારવા જોકું હોય કણ કોણ ઈવન તેડાવતો હતે હેડે આવતો આ મોટું.
લુગડો કેટલા દાડના ઘરમાંથી ખબર મૂકી રાખ્યા છે, એટલી ગંધ મારે છે.
તમાર નાકમાં ગંધ છે, લુગડોમાં નહીં.
ના ના,
સાફ કરી આવો પેલા.
અને આ ટોકો ઈયોની સાઈઝ નો તો હોય ટોકો લાઈન મેલ્યો છે. ના ના,
એ તારે દીપિકા પાદુકોણ ખરા કે
પાણી આવતું નહીં. ચોથી આવા લુગડા ધોવું બોલા.
તે હું હું કરું? ચડી જા ટોકા ઉપર, આવશે પોણી.
ઓય આવો, તમને ચડાવું હું ઉપર ચડજો જરા.
કે તે ચડવાનું?
ઓય આવો ચડો એટલે ખબર પડે. પાણી આવતું નહીં ના લુગડા તો કેટલા દાડાના સી ખબર ભેગા કરીને મેલ્યા છે. શું કરવું સી ખબર? મને તો એટલો ત્રાસ આવી ગયો છે ને.
અને આ વાદળી ટોકા મહાજો.
મને એવું હતું કે ભાઈ સાહેબ આપણા પિયરમાં આપણા રહેવાય નહીં, પણ હારીમાં જઈને અખનો રોટલો મરચું રોટલો ખાઈશું ને તોય. પણ આ મારી આવું સેજે જીવવા દે એવી લાગે છે. આ એવી સીધી મને કોમે વરગાડ દીધી. એટલે કહેવત છે ને ભાઈ કે આવું કોઈ દિવસ માં ના બને, એ સાચી કહેવત છે, સમજ્યા?
પેલા તારે વહુ નહીં દીકરી બનાવ, પછી વહુ બનજો.
અમે તો દીકરી થઈને રહીએ છીએ. હા, એટલે અમને કહેવાની જરૂર નહીં તમારા.
ત્યારે બધી કહેવત તમારી, અમારી કહેવત છે કે વહુ દીકરી બને તો જ વહુ હા વહુ બને. આયા મોટો પેલા દીકરી.
તમે ના ના શી ખબર, મને ખબર નથી. આમ તો મને કહેતા હતા કે વિદેશનો છું હું, તને વિમાનમાં લઈ જાય અને મોટા તાજમહેલ તાજમહેલમાં રાખે. પણ ઓય આઈ ખબર પડી કે આ જુઓ ગફોલી જુઓ સર, આ ગેસ ઓય નીચે બેહીને તો મારા રોધવાનું. પણ મારે કુને કેવું એ દખો. આ કહેવાય કે સોડી સાપનો ભારો. એટલે મારી માને જોઈને મને છોકરો જોઈને હોય પરણાઈ છે, પણ મારી માને ચો ખબર હતી કે હા હું આવા કારસા ને કરશે, નાગેન ને કરશે. આ ઠીબડો ઠીબડો છે, ઓય ઘસીને મેલી દીધા છે, પણ એમ થાય છે કે અંદર મેલીએ. આઈ તાનનો મેં હા લીધો નહીં ભાઈ સાહેબ. પાણી પીવાની તો વાત દૂર રહી. તો ત્રાસ છે, કેટલો ત્રાસ છે. પાડા જેમ બેહીન ખાલી શરીર વધાર્યું છે ને એટલું જ, બાકી કોઈ જીવનમાં તમે કર્યું નહીં. એમની તમારો છોકરો નહીં જોયો હોયથી એની ખબર પડી ગઈ છે મને, સમજ્યા?
કોમ કર કોમ કર સોની માની હેડ આવા ડાઈ થયા વગર.
ભૂખ લાગી છે જબ્બર. ખા લ્યો, બા પોણી આખો દાડો ચૂલા પોણી મેલ મેલ કરજે. અરે ખાવા કોઈ બનાવ્યું કે નહીં? બહાર ના કરે આમ કાઢસાડ. કાળી કૂતરી બિલાડી સિવાય હું કરે છે ઘરમાં?
હું કીધું મને બૂમ પાડી?
ના, બાજુવાળી ને. ઘરમાં બીજું કોઈ દેખાય છે? આજુબાજુ કોઈ દેખાય છે?
હું કહેતા હતા કો?
ખાવા નહીં બનાવ્યું કશું?
ખાવા બહુ હોય કરિયાણું તમે મેલ્યું છે કા તે રોધું? એક બટાકું ઊંધરું નહીં રાખ્યું ઘરમાં. હું પાણી પીવડાવું તમને, કોલસા ખવડાવું લાઈન બહારથી.
તો અહીંયા હું તમે હું લેવા આવ્યો છો તાણ હોય કણ મારે ડાચું જોવે?
એમ નહીં, મને તો જ્યારે લેવા આયા છોકરાને લઈને મને જોવા તાર તો આમ લાખો કરોડોની વાત કરતા હતા. ચો જ્યાં ચો મેલ્યા?
એ તો કોઈ અત્યાર સુધી રે રે ઉંદેડા ખાઈ ગયા, ઉંદેડા ખાઈ ગયા.
હા, ચો બધા ઉડાડી મેલ્યા? ઉંદાડ્યા નહીં, આ શરીર ઉપર દેખાઈ આવે છે. પેલો મારો ધણી તો કારી મજૂરી કરે છે, સમજ્યા?
કોને કીધું લી શરીરની વાત કોને કરી? હે નેકર હેડ, ને નેકર હવે તું, હવે તું નેકર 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 ને ના નેકરો નેકરો હેડો ઓયથી ઉપડો તમારી માના ઘેર.
હાથ અડાડતા નહીં, કહી દઉં છું. હું નહીં ને કરવાની, નહીં ને કરવાની, હું કહી દઉં છું.
ખાવા દોણો ના હોય તો દી જઈને ખાજો.
મારી માને લઈને આવીશ એટલે
દોણો ના હોય તો ઈ ખાજો, ઈ કાઢ નેકરો. માને લઈને આવો, બાપને લઈને આવો, જેટલા એટલા લઈને આવો.
મારા બાપને તો લઈને આવીશ ને, ત્યાં ઊભા છો ને, અહીંયા ઊભા છો. આ સાપરાય મારો બાપ તો વેચી મારશે, ખબર નહીં હજુ તમને મારા બાપનો સ્વભાવ.
ખબર દારૂ રહ્યો, દારૂ રહ્યો તાણ હું
હો દારૂડિયો રહ્યો તોય મારો બાપ છે, સમજ્યા? હા ખો, મારા મારા માનાથી તો તમે ગોઠ્યા, પણ મારા બાપને આવવા દો એટલે તમને હોરે હોર ને વિશે ભોન લાવી દેશે, સમજ્યા?
સમજ્યા તે ને કરવાનું કરે હેડ ફૂટ આ થુ. એ હેડ બાપ વાળી જોયા વેવાઈ.
હા ખાવ, મારા બાપને લઈને આવું છું. આ તમારી ચરબી મારો બાપ જ ઉતારશે.
અરે લઈને આય. વાંધો નહીં, ઓપરેશન નહીં કરાવવું પડે.
હા ખો. માને શું કેવું કે માં તે મને વારીથી તો મારા હારે મોકલી હતી, તોથી મને બીજી વાર મારા આવું એ કાઢી મેલી છે. પણ કેવું તો પડશે, મારા કીધા વગર છૂટકો નહીં. જેટલો ત્રાસ મને આલ્યો છે એક દાડાની અંદર તો મને ત્રાહી મોમ કરી નાખ્યો છે. આ વખત બધું કહી દેવું છે. મારા બાપના આ વખત તો લઈ જવું છે, કેમ કે મારા માથી તો ગોઠતા નહીં. મારા બાપના આ વખતે લઈ જવું છે. હું બે પોટલી પીને આવતો. શાંતિ રાખો, હવે તો હું આવી જઈશું.
કોણ સ મને બૂમો પાડે છે? અરે શું થયું તને? હજુ તો કાલે જ મોકલી છે. શું થયું બેટા, મારા દીકરા, શું થયું તને? એ તો મને કે છે આમ આટલું જોર જોરથી જોર જોરથી રોવે છે, લકે લકે.
ઓય, મારા હાહુનો ત્રાસ કેટલો વધી ગયો છે માં.
પણ કાલે જ હજુ તો તને મોકલી છે.
હજુ તો ઘરમાં મેં હજુ પગે નહીં મૂક્યો કે ઘરમાં મોઢામાં પાણીએ નહીં ગાલ્યું, એટલા તો કે આ પડ્યું છે, આ કોમ પડ્યું છે. આખા ઘરનું કોમ મારા માટે મૂકી રાખ્યું હોય ને, મૂકી રાખ્યું તું કોમ.
તારી હાહુ ને તો સમજાઈ સમજાઈ થાકી જઈ. તારી હાહુ સમજતી જ નહીં, બોલ. માર તો આ સોડીને બિચારીને અડધી અડધી કરી નાખી.
અને માં
આ કેટલી પાતળી થઈ જઈ છે જોજે.
કોમ કરું છું ને તોય મારો ગુણપાડ નહીં ને, એટલા મેણા મારે છે ને. આલી વખત તો મને મારી છે ને, હાથ ના બાથ મરોડી કાઢે છે
શું મારી બતાવજે.
આ આવાજે તારા આજે તારા બાપને બધું બતાવજે હો, આવે એટલે. અને આ વખતે તારા બાપને લઈ જા.
મારા પપ્પા જો જ્યાં
એ ચોક ગામમાં બે હશે.
બે પોટલી મારી નાલી વખત તો લઈ જવા છે.
એવું જ લાગે છે, ઈ કણ જ ગયા છે.
માં ખાવાનું હું બનાવ્યું?
એ શાક રોટલી પડી હશે, જા ખાઈ લે. તું ખાધા વગર મોકલી દીધી તને?
ખાધા વગર કાઢી
આ તારી હાવ ખાવા નહીં દેતી તને.
ખવડાવજે માં પેલા મને.
હા હેડ ખાઈ લે.
ડોહી, શું કરે તું આ?
હા, આ કૂતરાને બિસ્કિટ નાખું છું.
કૂતરાને બિસ્કિટ નાખે?
હા
હા, આ તો ઘણો થાક લાગ્યો છે. હું કહું, કૂતરાને જ ખવડાવે રાખે કે પછી મને ખવડાવે થોડું?
હા બોલો. લ્યો તમે ખાઓ.
આ દેવાનું હોય ખાવા, આ દેવાનું, આને તો ભાન નથી.
તમે બિસ્કિટ તો માગી,
બિસ્કિટ માંગ્યો, મેં એમ કીધું કૂતરાને ખાવા દે કે મને દે ખાવા હોતન
તો તમારે શાક રોટલી બનાવી છે, આપી દઉં?
તો શાક. બોલો, આ તો શાક રોટલી જ દેવાની હોય. અને હું કહું છું, આપણે
લો, તમારે બિસ્કિટ નહીં ખાવો, શાક રોટલી નહીં ખાવો, તો તમારે ખાવું છે શું?
સારું શાક રોટલી દઈ દે. અને હું એમ કહું છું, આપણી સોડી ગઈ ક્યાં?
જતી તો રહેતી ને પાછી આવી.
હું વાત કરે કેમ?
તાર એ એની હાવું છે ને, એ એને હેરાન કરે છે.
હા, હેરાન કરે? શું કરે છે હેરાન કરે?
ઓહો, એ એને મારે છે, એને ખાવા આલતી નહીં એટલે.
હવે તો આ સોડીનું હું કરવું ખબર પડતી નહીં. હા, હું તો આવી માર માર કરે છે, જમાઈ હોય વિદેશમાં જઈને પડ્યો છે. હવે હું કરવાનું છોડીને? મને એવું લાગે હવે મારે જ ત્યાં જવું પડશે આટો મારવા, સમજાવવા.
હા તમે ખાઈ લો, અને આજ તો હું જ પૈસા આપું છું, પીવાના પૈસા.
હા, એના પૈસા આલે તું?
બે પોટલી મારી લો અને આપણે જઈએ પછી ત્યો.
હા
આજે બધું એની હાહુને કહી અને આજે તમે એને પૂરું જ કરી નાખો.
હા, બે પોટલી મારીને હું જાય પછી જો મારો નેઠો રહે નહીં જાય, તને કહું ડોહી.
બસ એ તો હવે છે ને, એ તમે કરો ને
હા,
એમાં મંજૂર છીએ અમે.
એમ ક્યાં સોડી ક્યાં છે?
હમ સોડી ઘરમાં બેઠી હશે.
બોલાય છે સોડીને, બોલાય છે જાજે.
શું ગઈ સોડી?
હું જો હું કે છે સોડી
હવે ઘરનું કામ કરતી હશે, હું જોઈ આવું તારે.
એમ બોલાય સોડીને, હું
શું જઈશ આ રહી એ છોકરી?
હા, એ કચરો વાળતી હતી કે
જા. હા, સોડી ઓય આ બે, ઓય બે મારા દીકરા, ઓય બે, એમ ઓય બે, તું ઓય બે.
જો સોડી તો ઘરનું કામ કરે છે અને એની હાહુ એમ કે છે કશું કામ કરતી નહીં.
એમ તું હવે આગી તો જા, તો બે ને સોડી, ઓય બે જા.
લો બે બેટા, તાર બાપા જોડે બેસ અને તાર જે કહેવાનું હોય ને એ કહેજે તાર બાપાને.
ન્યા હું થયું ઈ કે સોડી મને હું થયું?
હવે હું જીવનમાં કહેવા જેવું માં રહ્યું છે? હવે તમને રોજ રોજ હું કહું ને તો સારું લાગતું નહીં.
પણ તું
મારા બાપાને હવે ગળપણ આવ્યું. રોજ રોજ હું કહેવાનું મારે?
હવે હું થયું છે?
તમને ખબર તો છે હું ડખાશે જયા છે તમારા જમાઈ તો વિદેશ, અને મારી ખબર છે મારા હાહુ એ જાડા છે ને બુદ્ધિ એમની જાડી છે.
હા,
માં તું ઊભી કેમ છે? બેસ કે બાપા જોડે.
ઓય આઈને પાછળ ઓય બે કે પાછળ?
હું આવું છું ને, આજે બધું કહી દેજે તાર બાપાને, એટલે તાર બાપા જઈને તાર હાહુને કહેશે, બરાબર?
હવ હવ, હા
એટલે આ તારા રોજ ના ડખા તારા બાપા મટાડી દેશે, બરાબર ને? આજે કહી દેજે.
હવ
પણ બાપા તમે જુઓ તો હજુ હું કાલે જ ગઈ છું ઘેર, પાંચ મિનિટ હા ખાધો નહીં, હજુ મને પાણી પીવા દીધું.
એવું
કૂતરા બહુ ભસે છે બાપા.
સાની રહી જાય. એ તો કૂતરા તો અહીંયા અમે ડોહા ડોહી એકલા હોય, હું હોઉં નહીં તો તાર માન ધ્યાન રાખવા માટે રાખે. આવડું મોટું જમીન આપણે કરવાનું હું તો.
સાચી વાત છે, એટલે જ મને બોલ બોલ કરે છે. તો એક તો આપણને તાજમહેલ હું તમને રાખે, બંગલામાં રાખે, આ તો બાપા તો હું રહું છું ને મારું મન તન ને ધન જ જોણે છે.
હારું ડોહા, તમે ખાઈ લીધું હોય તો હેડો તારો જઈએ આપડે.
પણ ડોહી ગોદા મારી મારીને તો મને મારી નાખે તું.
પણ તમે હવે તમે ખાઈ રહ્યા હોય તો હેડો, એની હાહુને જઈને કહીએ, ઠપકો દઈએ કે આ સોડી અમારી ફૂલ જેવી સોડીને ના હેરાન કરશો.
ખાવાનું તો તે દીધું નહીં. અમે તે કે ખાઈ રહ્યા હોય, હવે ખાવું નહીં. પેલા મારી સોડીનું હું કરું અને પછી શાંતિથી રોટલા ખાય. અત્યારે તો રોટલા કેમ ગળા હેઠે ઉતરે.
એ અત્યાર
આ સોડીનું હોભરી?
હોવા તો
અરે હું એ આઈ તારની દુખી છું, એ સોડી રિહાઈને આવી છે ને
અત્યાર
હા
તારની દુખી છું. તમે તો ગામમાં જયા હતા એટલે તમને શું ખબર હતી?
બાપા ભેંસના જેમ અત્યારે ઊંઘી હશે ઘેર.
હમ હા બેટા,
હેડો અંગાતે, હું તમને લઈ જાઉં, બતાવું તમને નજરો નજર.
હેડો હેડો. અને તું મને એમ કહેતી હતી પૈસા પીવા માટે પૈસા દે, પૈસા લાય પેલા, હેડો પી લઉં પછી કહું.
હા તો તમે આવો, હું પૈસા કાઢીને આવું છું, તમે હેડતો થાવ, હું પૈસા કાઢીને આવું છું.
હા તું પૈસા કાઢીને જા, હેડ ઊભી થા હવે તું. એક તો કોઈ રીતના હળ નહીં લાવે, ઊભી નહીં થાય, નહીં હાલે નહીં કાંઈ.
હો, હું પૈસા કાઢીને આવું છું, તમે હેડતા થાવ.
હા તું જા હેડ. હા તું લાય પૈસા લાય, પેલા હું લઈ આવું પોટલી ને પછી જાઉં.
હા, હું તિજોરીમાંથી પૈસા કાઢીને આવું છું, તમે હેડતા થાવ.
ઓ જા તો ખરી, પણ તું આ કોઈ બાઈ છે મારે છોકરી આટલી દુખી અને બાઈમાં તો નેઠો નથી મારે હાજો. પૈસા પૈસા કરીને દેહે ને કાઢું કાઢું કર્યા રાખે છે. આ મારા હારા બૂટી પહેરાતા નહીં, વાહામાં હું થઈ ગયું છે, નસ ચડી ગઈ છે તો આમ શ્વાસ નથી લેવાતો. હેડો હું જઈને આવું. આ તો ડોહીના પૈસે પીધું છે તો એવો નશો ચડી ગયો છે ને. અને આ તો મારી સોડીની હાહુનો તો વારો લઈ લઉં. ડોહી હેડજે તું, જઈને આવીએ આપણે.
હેડો હેડ સોડી તું એ.
હેડો સોડી નહીં લેવી,
હા, સોડી લેવી પડે ને.
શું કે છો માં?
હેડજે તું.
આ તાર હાહરીમાં, આ તાર બાપા.
અત્યારે જવાનું છે?
હવ હેડ,
ઓહો, આ તાર બાપા.
આ ઉભા રહો, હાડી હાડી બાડી ખોસી દઉં બાપા.
મેં છે ને પી લીધું.
હાચવજે બાપને, પડી ના જાય.
હા, એ તો હું પકડી રાખી, તું હેડ ને. તાર આજે તારા હાહુનો વારો કાઢી દઈએ.
હા હા હેડો બાપા.
હેડ.
બાપા વધારે પીજ્યા લાગો હો.
હા અત્યાર માએ પૈસા દીધા હતા મને તો કે પીજો.
હું વાત છે, માં તે પૈસા દીધા?
ઓહો
ઓહો, આ તારી
પણ જો જેવું અત્યારે પીધું છે ને એવી તો એની જાડી બુદ્ધિ ની એ આમ ખોણીમાં નાખી લસણ ચમ પીસતા હોય એમ બરાબર ટીચી ટીચીને બોલજો.
હા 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 જો તું ચાલ.
હા હેડો.
હા, ચમ કે મેં હોભર્યું છે કે પીધા પછી માણસ સાચું બોલે.
હા, હું સાંભળ્યું? હા, એમ પણ પીધું તો મેં છે, તો હું હાસુ બોલે?
ઓવ હા, તો તમે જ બોલશો ને, એટલે તો તમને લઈ જઈએ છે મારા આવું જોડે. મારા માથી ગોઠતી નહીં, મારાથી ગોઠતી નહીં, તમારાથી ગોઠશે, કેમ કે તમે પીવો છો ને તે મારા હાહુ બહુ બીવે છે તમારાથી.
હું માં. હમ. હા, હે
ઓવ
એટલે તો મેં એ પૈસા આલ્યા તમને,
હેડ.
હા, મારા માએ એટલે પીવડાવ્યું
હા, હેડ
તમારથી બીવાય છે
છે. હેડો
હેડ દે.
એટલે.
હેડો જલ્દી. હવે શું
ગામની બાયો મારથી બીવે છે, પણ મારી બાયડી તો પી બીતી નહીં મારથી.
હા,
હું કરે છે ને તમે આપણા સોની સુપલે જોઈએ. હેડો હેડો.
હા હેડો. સોડી પણ આટલી ફાસ ફાસ કેમ હાલે?
પણ હવે પેલી સોડીનું ઘર આવ્યું, હવે ઢંગથી હેડો. હવે હવે આમ પગ હરખો રાખો, પેલી વેવાણને જેવું થશે કે પીને આવ્યો, આ વેવાઈ મારો પીને આવ્યો એવું થશે.
હા, વ્યવહારને કેવું થાય? હમ
આમ હરખા ઉભા રહો, સોડીને ઘરે જવાનું છે આપડે, ભાઈબંધના ઘેર નહીં જવાનું.
હમ એમ હેડો તઈ.
હેડો.
હા, પણ ડોહી તું મને આમ લઈ જાય તો તો બધાને ખબર પડી જાય કે મેં પીધું છે.
હા, ઓહો, એટલે તો હું તમને એવું કહું કે ઢંગથી ઉભા રહો.
ઓ
આમ ની હા, હું ખબર ના પડે ને કે સોડીને મેવાણા મારશે પાછા.
હા, એમ હું શું કહું ડોહી, આ મને પાછળ ઓલી નસ ચડી ગઈ હતી ને, તો હું દવાખાને ગયો તો અહીંયા આ હાથે મને ઇન્જેક્શન માર્યું છે, તો એ તું પકડે છે તો મને બહુ દુખે છે.
ઓહો, હા હા, બરાબર. હા, એટલે હું નોર્મલ હાથેથી પકડું.
હા હા.
હું પકડું કઈ એકલા હેડશો તમે?
ના, હું એકલો હેડી જાય, મારે કોઈની જરૂર નહીં.
હા પાપા, તમને દુખાશે એટલે કહું છું.
નેકળો, કશો વાંધો નહીં, નેકળો હેડો. આમ જવાનું છે આપણે કે આમ જવાનું? ત્યાં તો નકરી પાળીઓ એ પાળી છે.
એ બાજુ નહીં જવાનું, એનું ઘર આ બાજુ આવ્યું આપણી સોડીનું.
તો આમ આવ્યું?
એટલે કહું તમે હે ને વધારે ના પીવો, યાદ તો રહેતું નહીં સોડીનું ઘર.
સારું હેડ, હું આવું છું, તું જો તું હું શું કરું આજે,
અને બા પકડવાનું ના પાડે છે કે નહીં પકડવો મને.
તું ખાલી જો હું આજ હું કરું છું.
હા, આજે બોલજો હો, મારી સોડીને મારી તી.
ડોહીના તો ચિત્રા કાઢ નાખું મારી હતી ને.
હા, એટલે તો મેં તમને પીવાના પૈસા આલ્યા.
હું આવું તો તાર રોજ આલવાનું, મને પીવાના પૈસા રોજ આલવાના.
પેલા વિવોને ખબર ના પડી જાય તમે પીને આયા છો એ, ને મેણા મારશે સોડીને.
છોડીને તો મેણા હું મારે મારે છે તો મેણા તો મારવાની જ ને. હેડ ને હું કહું,
ઓ અમે સોડીને હારું રાખતા નહીં, પણ તમને આ ઢંગમાં જોશે તો મારે તો ઇજ્જતની પથારી ફરી જશે.
પૈસા તો તે જ દીધા તા પીવાના મને. હેડ,
પણ આટલું બધું નતું કીધું કે તમે આટલું પીના તો હું તમે હેડશો.
પણ મને બહુ દુખે છે. હમ ચલ હેડે, તું મેલ દે મને, હું હેડે.
હવે નજીક ઘર આવે પણ ઘર.
તું પકડે તો હું નહીં હેડી એકું, તું નેકાળવાનું કર, હેડ ચાલ. મારી હારી.
શું હેરાન કરે છે? ખાઈને ઊંઘવાની જ મજા આવે ને, શાંતિથી બસ હુઈ રહેવું છે. ભગવાન આ રીતે ઊંઘાડે લીધા રાખ, મને ઊભી કરે જ ના. હવે તું તાર ઊંઘમાં જીવ લઈ લેજે, એવું અમે જીવીને કરું. કોઈ રહ્યું નહીં, આદમી નહીં, છોકરો નહીં, શું કરવાનું?
વેવાણ,
આ ચી છે વેવણ વાળી?
આ વેવાણ તો ઊંઘ્યા છો. લ્યો,
વેવણ આવો.
તમે વાય ઊંઘ્યા છો અને ડોહોય કેટલા રહ્યો શી ખબર.
ચમ ડોહાને લઈને આવ્યા છે?
ઓહો, આજ તમારે વેવાઈ ગયા હતા આવવાનું.
આઈ ગયો હું, આઈ ગયો હું, આઈ ગયો
આવ બેહો.
પપ્પાને ચક્કર આવે છે મમ્મી?
ઓહો, તબિયત ખરાબ છે આજે.
હું, આઈ ગયો.
તે હું લેતા ને બેહો.
ચક્કર આવે છે.
હારી ઊંઘ લેતી હતી અસર હું તો.
આ તબિયત સારી નહીં એમનો.
એવું લે લઈને આયા હો?
હું કહું
આ કે છોડીને ઘેર જવું છે તો કીધું હેડો,
અને મને તો હાલ તકડી હતી ને પાણી આલે તા બાપને.
આ છોડીને લઈને આવીશું.
તમારી સોડી તમે ઊંઘવા, તમારી સોડી જીભવા નહીં દેતી ને તમે ઊંઘવા નહીં દેતા ખરે બપોરે.
અમે આ હોય વેવણ, હું શું કહું વેવાણ હમ સોરી, પાણી લાવી તું,
હા,
આ પોણી લાવી,
પોટલી લાવતી તું,
ઝેર ઝેર લાવી પી લો.
આ સોડી પોણી લઈને આવીશું.
પોટલી લાવતી. હમ હમ પાણી છે,
લો પીવો. હમ પોણી છે.
પાણી છે.
ચમ આમ કરે છો?
આ ડોહાની તબિયત નહીં હારી એટલે થોડું યાદ રહેતું નહીં.
માં બે નીચે.
હું શું કહું વેવાણ, તમારે છોડીને મારી
હા હા, મોજો મારી છે. હું તમે એ વળી પી જ્યા છો કુ મેકાય છે?
હું એ તો અત્તર સાટ્યો છે મેં.
મારા પપ્પાને સ્પ્રે છાંટવાનો શોખ છે મમ્મી.
હા
બંધ થા, તારો બાપ દારૂડિયો છે, મને ખબર છે કે મારા છોકરાએ હું ભારે છે, ખબર જ છે મને બધી.
આવું કોને કીધું? આ ખોટી ખોટી વાતો મારા બાપની નહીં કરવાની.
હું સોડી, તું બોલમાં, હું આવ્યો છું.
તું તો બોલતી જ ના, ચીબરી વધારે પડતી.
તમે બોલો માં, તમારે છોડીને મારીને હેરાન કરો છો તો અમે તમને હું એટલે જ તમારે છોડી દીધી હતી.
અમારે તો સોડીની ગામમાં વાત કહેતા હતા કે સોડી મોટી થઈ જી, એના લગ્ન કરો.
તે અમે શું કીધું તમારે છોડી આલો?
તે પછી ડોહાભાઈ એક ડોહાભાઈ વાત બતાવી તે તમારો છોકરો વિદેશ હતો એટલે કર્યું તું, અને મારે સોડીને મારો છો તમે?
હું ચો મારી ચોય ગોબો દેખાય છે એનામાં?
આ સોડી કહેતી હતી ને મારા હાહુ મારે છે, અહીંયા હોર પાડ્યા તા ને મેં જોયા છે ને.
પાછળ તને બતાય પાછી હોરે હોર પાડી દીધા છે.
આવી રીતે કેમ મારી?
નહીં મારી, તમે વેવાઈ સીધી રીતે બેહો. માર મોઢા મોઢું ના ગાયો ને કે મેલે લાફો. વેવાઈ હતા હું મર્યાદા ભૂલી જાય હવે.
જોયું ને બાપા?
જો
હા, તમે લાભો મેલશો તો અમે નહીં મેલી. ડોહી તું બોલજે, મને તો બહુ ચક્કર આવે.
આ તમે અમે છીએ તોય તમે માર સોડી ના બોલો, માર ડો માર ડોહા ના બોલો, તો પછી અમારી ના હાજરીમાં મારી સોડીને કેટલા વખા પાડતા હશે તમે?
હું તમાર છોડીને, હા તે ડોહો આખો મોઢા ગાલ દે મોઢું. કેટલા વખતે તે લઈ જાઓ કે કોણ કે તમારે છોડી લઈ લઈને આવો એકણ
અમે તમારા છોકરાને જોઈ દીધા હતા. બહુ દુખે છે મને તો પાછળ ડોહી.
જો પણ તમે તમારી તબિયત નહીં હારી, તમે
હા હા,
હુઈ જાવ તે પોળા થઈ જાઓ તાણ હું
જોરથી ના બોલો. અમાર તો ડોહા બીમાર હતા તોય કે હેડ હું આવું સોડીને કરી,
તો
તે હું ડોહા આઈને હું દાદરમાં મારું એમ કેવું છે કે છોકરો આપણે વર હોય ત્યાં ઘર થાય, પણ વર જ નહીં તો ઘર ચોથી થાય?
હું તો એકલી આવતી હતી નકર.
મારું એમ કેવું છે.
એટલે હું માર સોડી માર ઘેર લઈ જાઉં, તમારો છોકરો ના હોય એટલે.
હા તો તાણ, હા તો
તમારા છોકરાને તમે વિદેશ મોકલ્યો મોકલ્યો ને તો તમારો છોકરો માર છોડીને લઈ નો ગયો તો મારી છોડી ક્યારે?
હા લઈ જોય પણ વજન વધારે પડ્યું, લગેજ.
લગેજ વધારે પડ્યું એ હું કહેવાય?
હા, વધારે વજન વધારે પડ્યું.
બાપા, પ્લેનમાં જવાનું હતું મારા એમની અંગાતે, એમાં ચો લગેજ આવ્યું? અને મારું વજન તો ખાલી પચાસ કિલો, એમનું તો સો કિલો છે, સો કિલો.
હા,
મારે છો બલૂનમાં જવાનું હતું.
તું ના બોલે, તાર બાપાને બોલવા દે.
તારે મારે છો બલૂનમાં જવાનું હતું. ચીબરીના જીબડો તો આખા ગામનો છે.
હું હા બોલો.
તમે તો પાછળ બોલો છો મારા. હા, આખા વાહને ખબર છે કે કેટલી ખોદડી કરો છો મારી તમે.
પણ તારા બાપાને બોલવા દે,
તે હું દુબરી પડી તું, હું દુબરી પડી જઈ હે?
તારા બાપાને બોલવા દે.
વ્યવહાર અમે સી તો તમે આટલું બોલો છો.
હા, બોલું છું. જો તમારે રાખવું તો રાખો, નકર નેકરવાનું કરો તમે. મને તો તમારી કોઈ એવો હરખ શોખ નહીં.
રાખવાની વાતું કરો, રાખવાની તો અમારે છે, અમારી સોડી છે તો હું અમે તમારા ઘરે મેલીને જાઉં
મેલીન જાય, મેલીન હો ને જો.
તો તમારે
એનું ઘર છે તો એ એ જ રહેશે ને.
કાયદેસરના આપણા બાપા લગન કર્યા છે એટલે હું આ ઘરે જ રહીશ.
કાયદેસર હવ
વારી ઘડીએ મને ધક્કા મેલીને કાઢે છે ને, એ હવે નહીં ચલાવવામાં આવે, કહી દઉં છું હું.
એ એ મારા છોકરાને ફોન કરીને તું ચાડા વેડા કરે છે ને બધા, તેને બોલાય હોય કણ અને તને અલગ ઘર રહી આલે જા.
તમારા છોકરાને તો બધી તમારી ખબર જ છે કે મારી માં ચેવી છે, એમ કહેવાની જરૂર નહીં મારા.
હો, અત્યાર સુધી અમે મોટા કરે એટલે ખબર પડી જાય. તમે આજકાલ ના આવેલા સંભળાઈ જાઓ.
મોટા કરી દેવું ને હવે કરી તમે હવ માં મોટા કરતી હોય છે ને.
પણ તારા બાપાને તો બોલવા દે.
બાપા કશું બોલતા નહીં એટલે તો મારે બોલવું પડે છે.
હું બોલું છું ને, તમારે મારી સોડી નહીં જોતી?
નહીં જોતી મારે તો હું લે
હા તો હારું, અમને અમારી સોડી ભારે નહીં પડે. તમારી જેવી હાહુ હોય છે ને એટલે જ અમારી કોઈ છોકરીઓ છે ને ઘર માંડીને બેસતી નહીં.
મોડક ના મોડ મારે હું
મારું કાંઈ નહીં, નો રાખો તો કાંઈ નહીં. લગ્નમાં જે ખર્ચો થયો એ ખર્ચો હાલ દો મને, અને જે દાગીના મેં આપ્યા હતા ને તમે દાગીના ગીરવે મૂકીને જે તમારા છોકરાને બલૂનમાં મોકલ્યો છે ને, જે બલૂનમાં મારી છોકરીને લગેજ વધારે થાય છે, એ દાગીના મને પાછા હાલ દો.
એ તો હું ચોથી લાવું?
કેમ ક્યાંથી લાવો એટલે?
તાણ તમારે સોડી તો દસ લાખ રૂપિયા મારે, હું ચોથી દસ લાખ લાવું?
જેટલા મેં આલ્યા એટલા મારે જોઈ તો છૂટું થાય, નકર આ બધાનો ભાગ પડશે, કાયદેસર ભાગ પડશે.
બરોબર કીધું ડોહા તમે.
તો
તાણ પણ રૂપિયા તો નહીં.
બસ
હાર હેડો તો રાખી દઉં. હવે રૂપિયા ના હોય ચોથી છૂટું લાઈને આલીએ? રૂપિયા હોવા જોવે ને.
ચમ ચમ તારા આયા તાર તો જોવા ચેટલાય રૂપિયા છે.
એમ
તમારી છોકરી આમ હોનાના દાગીનામાં રમશે, હો પૈસામાં રમશે. ચો જ્યાં બધા?
તું તો એમ નહીં, તું તો જેણી કીકલી છે, તમે તને જોતો રમાડીએ.
ના ના, ચો જ્યાં બધા?
હે
એ તો પેલા કરવું હોય ને હગું એટલે બધું જ કે.
સાચી વાત છે.
બધું કે તે. હા હેડો, વાત જવા
અને હવે છોકરો જતો રહ્યો
અને
દે, પાણી મેલો.
એમનો.
હવે હગા કરવા જો ને હું જુઠ્ઠું કોઈ દાડ બોલવા નહીં. જે હોય ને સાચું કહેવાનું. સાપરું હોય ને તો સાપરું જ કહેવાનું, બંગલો નહીં બતાવવાનો.
સાપરું
કોકની
અલી અરે
કે પંખોય ચાલુ નહીં, પંખોય ચાલુ નહીં સાપ આ જો
છોડીની જિંદગી બરબાદ નહીં કરવાની.
અમાર તો તમે તો બંગલો બતાય તો, અને આ મારી સોડીનું સાપરું.
પછી તો
હશે જે હશે, હેડો.
મેં કોઈ દાડ માર મારા ઘેર સોડે નહીં ઉપાડ્યું.
હા, તું બોલે નહીં, તાર બાપા બોલશે.
પણ અમે જો તને ભેંસ ઉપાડી તે મેં તને કીધું કે તું ભેંસ ઉપાડી ફર, પોદરો તો સાઈડમાં રહ્યો.
હું શું કહું,
કોઈ દાડ હું ચૂલામાં બેઠી નહીં તોય કાળી મેસ થઈ જઈશું.
હારું, તું બેટા રોએ નહીં, તાર બાપાને બોલવા દે.
તારે તો હું ફોટો બનાવીને મેલવાનો છે?
આજે તાર બાપાને હું લાવીશું, તાર બાપા બોલશે.
હે, દોડ્યો તો ફોટો બનાવીને મેલો તીનો.
મારી છોડીને આયા રાખવાની છે તમારે હરખી રીતના.
મારે હવે કોઈ કહેવું નહીં, એના એની રીતે ખાય પીવાનું રે. મારે કોઈ કોમ કરશે ઘરનું, મારો ટાઈમે ખાવા દેજે કે મને.
બસ તમારે મંદિરે જતું રહેવાનું, એ તમને ટાઈમે ખાવા આપી દેશે.
બોલો. હોવ
ભગવાને કંટાળ્યો મારથી.
તો ભાઈ માણસ તો કંટાળે કે નહીં?
તું બેટા એમને ટાઈમે ખાવા આપી દેજે.
માં આલુ જ છું, પણ એમના તો હત્તર જાતના નાટકો હોય છે, હત્તર જાતના. એક મિનિટ પાંચ મિનિટ મને હા નહીં વાળવા દેતા કે બેહવા દેતા.
તાર
તારે શું કરવું છે એ કે ને મને.
મારી સોડીને અડધી અડધી કરી નાખી.
એક કામ કરો, મારી છોડીને અહીં મેલવી નથી, તમારા છોકરાને અહીં બોલાવી લો એટલે બધી વાર્તા પતે.
હા, તે છો
અમને બેને જુદું હાલ દો બસ બાપા, મારામાં કશું સહન નહીં થતું
હા બસ,
જા તે પેલા પીપળામાં જુદું રે.
બાજુ.
ડોહા, આ તો
પીપળામાં કેમ જાય?
તાણ
પીપળામાં રહેવા આલે છો.
અમારે આવડો મોટો બંગલો છે.
હા, તો ઈ રાખજો.
હા તો મેં તો કીધું તમને, લગ્નનો જે ખર્ચો થયો હાલ દો મને.
હા તો બાપા હોભરો, આપણે ઘર જમાઈને જેમ રાખી લઈએ બસ, પતિ વાર્તા.
હવ
તો હાહુ ને ઘર હાહુ રાખવી પડશે, જો કહી દઉં.
નહીં રે, મારી છોડીને તમે રાખતા નહીં. તમને આ આવડા મોટા પીપળાને હું હાચું?
લ્યો, આપણે આવા આપણે સમાજમાં રહેવાનું નહીં
હવે તો સમાજમાં કોઈ રહ્યું છે? સમાજ જ ઘેર આવીને બેસી ગયો.
ભાઈ. અમાર તો અમાર સમાજ છે, બરાબર?
અમાર તો છે, તમાર છે નહીં.
તમારો છોકરો વિદેશ ગયો તે સમાજ નહીં હોય.
હશે જે હશે હેડો. મારી છો મારો છોકરો આવશે તો પાછા પાછા મુએ આય દેજો.
મારે તમારે કોઈ જરૂર છે નહીં.
તો મારે તમારે છોડીને કોઈ જરૂર નહીં. હેડો, નેકરાન કરો,
કશો વાંધો નહીં, તમ તાર હેડ છોડી.
હેડો બાપા, હેડો ઘેર.
આપણે મને મારા બધા દાગીના જોઈને પૈસા જોઈએ.
આપણી સોડી આપણા ઘર ભલી, આપણા ઘેર ભલી, આપણી સોડી લઈ લો,
હેડો.
નેકરાન કરો. તમારા સુનસા જોવા નહીં માંગતી હું.
બરાબર?
તો તારા સુસા કોણ જોવા માંગે છે? મારું હારું.
હેડો ડોહા, જો આ
હેડો.
કાળિયા બોલે, કાળિયા બોલે.
તમે આયા તોય આવું કરે છે, અને હું એકલી આવી હોત તો.
હવ.
વેવાઈ તો કાળિયો બોલે.
હા,
જોબુ ખાતા તા ખું અને ઠેલી આવા જ નાખ્યા ખાઈ ખાઈ.
જો.